વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા છે અને એટલા માટે જ kisansangh એ પોતાનું આંદોલન રદ કરી દીધું. આ વાત હવે ખેડૂત આગેવાનોને સમજાવવા લાગી છે અને એટલે જ તેઓ હવે સીધી રીતે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ખાસ કરીને હવે તેઓ સીધા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સવાલ પૂછી રહ્યા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનું અમારા સમાચારમાં. ખેડૂત આગેવાનો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના ધોરાજીના જીતેશભાઈ વઘાસિયા, તેમણે અનેક સવાલો પૂછ્યા. જે માંગણીઓ હતી ખેડૂતોને લઈને, તેને લઈને તેઓ શું વિચારે છે, જરૂરથી એની પ્રતિક્રિયા આપે. આ તો વડાપ્રધાન છે, નરેન્દ્ર મોદી છે, તેમને આ બધાથી શું ફેર? કારણ કે તેઓ અહીંયા ધાર્મિક કાર્યક્રમમાં આવ્યા છે, બિઝનેસના કાર્યક્રમમાં આવ્યા છે અને ઇન્ટરનેશનલ જર્મની સાથે સંબંધો બનાવવા આવ્યા છે. આવો સાંભળીએ જીતેશ વઘાસિયાએ ખેડૂતો વતી વડાપ્રધાનને કેવા સવાલ પૂછ્યા.
જય જવાન, જય કિસાન, જય જગતાજ. મિત્રો, આપણા ગુજરાતના પનોતા પુત્ર દિલ્હીથી આવીને સોમનાથ આવ્યા છે, જે આજ વાત કરી રહ્યા છે વાઇબ્રન્ટ ગુજરાતની. તો મને એક મારો પ્રશ્ન છે કિસાન તરીકે, એક કિસાન પુત્ર તરીકે આ મોદીને પણ, કે મોદી સાહેબ, તમે એકવાર તો કોઈ પણ જગ્યાએ તમે સભાઓ કરો છો કે મારા ગુજરાતના એકવીસ પ્રશ્નો લઈને મારા કિસાનો નીકળી પડ્યા છે, આવો પ્રશ્ન કરો એકવાર તમે. કયા કયા પ્રશ્નો છે એ તમારી સરકારને ખબર છે. હું આજ કિસાન પુત્ર તરીકે કહી રહ્યો છું, કિસાન આગેવાન તરીકે કહી રહ્યો છું, કિસાન જગતા તરીકે કહી રહ્યો છું. મિત્રો, આજ સોમનાથની અંદર જે મારા ગામના ધોરાજી શહેરના જે એમના કાર્યક્રમમાં ગયેલા હતા, આજ એમનું પણ હાર્ટ એટેક આવેથી આવવાથી મૃત્યુ થયેલ છે ચવાડિયા પરિવારની અંદર. તો મોદી, આ તમને ધ્યાનમાં નથી આવતું? તમારા ડેપ્યુટી સીએમને, bhupendrapatelને આની કેમ નોંધ લેતા નથી? આવા કાર્યક્રમોમાં બહેનોના આચરણ મૃત્યુ થઈ જાય છે, એટેક આવી જાય છે, આની કેમ નોંધ લેતા નથી? આજ મારા ગામમાં પણ એવો બનાવ બની ગયો છે. તમારા કાર્યક્રમમાં આવવાથી, સોમનાથ આવવાથી અને સોમનાથના સાનિધ્યમાં મહાદેવના દર્શનો તમે જે કરી રહ્યા છો, તો આજ મારા ગુજરાતના એકવીસ એકવીસ પ્રશ્નો આ ટલ્લે ચડી ગયા છે, ટલ્લે.
એટલે ગાંધીનગર આવવાનું આંદોલન તમે મોફૂક રાખ્યું છે. આ તમારી kisansangh ભાજપની બગરી બી ટીમ છે એમ સમજી લેજો તમે. આંદોલન કેમ મોફૂક રહ્યું હું એ વિચાર કરી રહ્યો છું. પહેલાં તો હું પણ ગાંધીનગર આવવાનો હતો, આ વ્યાજબી નથી. bhupendrapatel, જીતુ વાઘાણી, નરેન્દ્ર મોદી, આજ મારા ગામના એક બહેનનું નિધન થઈ રહ્યું છે તમારા કાર્યક્રમમાં આવવાથી. આ નોંધ કેમ ના લીધી તમે? રાજકોટ જિલ્લાની અંદર ધોરાજી શહેરની અંદરથી આ તમારા કાર્યક્રમમાં આવવાથી આ આ બનાવ બન્યો છે. ચવાડિયા પરિવારમાંથી વાઇબ્રન્ટ ગુજરાત ને ફલાણું ગુજરાત ને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત ને હું છે આ બધું ચાલુ કર્યું છે તમે મોદી સાહેબ? હું એ પ્રશ્ન કરી છું કે ખેડૂત પુત્ર તરીકે મહેરબાની કરીને કિસાનો મારા આજ તમે ચેતી જાઓ. મારી નમ્ર અપીલ છે મારા તમામ કિસાનનો કે આજે જે જણસીનો ભાવ નથી આવતો, જે આ સરકાર ખેલ ખેલી રહી છે, જે આ સરકાર યાત્રાઓ કાઢી રહી છે, જે આ સરકાર મસ્ત મોટી જાહેરાતો કરે છે, એક પણ મારા કિસાનોનું આ છેલ્લા છ વર્ષની અંદર હું જોઉં છું, છેલ્લા છ વર્ષની અંદર, તમે તો દસ વર્ષથી આવ્યા છો, હું છ વર્ષની વાત કરું છું, મારા કિસાનોને એક પણ પાઈની પાડી પણ મળી નથી. મારો જગતા દુઃખી એટલે થઈ રહ્યો છે. પણ પીએમ સાહેબ, મારી તમને ભલામણ છે, મુખ્યમંત્રીને પણ ભલામણ છે, ભૂપેન્દ્ર પટેલને પણ, જીતુ વાઘાણીને અને ઋષિકેશ પટેલને પણ, તમે કેવી કેવી જાહેરાતો આપી રહ્યા છો? શું ગુજરાતના વિભાગને વિભાજન કરવાનું તમે આ ફાટા પાડી રહ્યા છો? સૌરાષ્ટ્રને અલગ કરી રહ્યા માગો છો? હું આજે પૂછી રહ્યો છું એક કિસાન પુત્ર તરીકે, મહેરબાની કરીને પીએમ સાહેબ તમને બે હાથ જોડીને હજી નમ્ર અપીલ છે મારી, એક કિસાન પુત્ર તરીકે તમે આવી સભાયું ના કરો, તમે આવી સભાયું ના કરો કે તમે તમારા પેટમાં જે તમે તંટાણા અનાજ ખાઓ છો ને, અન્ન જાય છે ને પેટમાં, તમે એકવાર કિસાનને મારા જગતાજના ગુજરાતના, મારા ગુજરાતના, મારા સૌરાષ્ટ્રના, તમે એકવાર તમે એકવાર મોદી સાહેબ, પીએમ સાહેબ, bhupendrapatel, એકવાર હું આ ચોથી વાર બહુ કહું છું આજ તમને, એકવાર મારા કિસાનને એકવાર આગળ કરો. તમે ગુજરાતનું તમે ભલું કરવા નીકળાવો ને તો એકવાર મારા કિસાનને આગળ લઈ આવો.
વાઇબ્રન્ટ ગુજરાતને, વિકસિત ભારતને, વિકસિત ગુજરાતને, આ શું ચાલી રહ્યું છે તમારા સભાઈઓમાં? હે, હું એ પૂછી રહ્યો છું. મહેરબાની કરીને કિસાન મિત્રો મારા ચેતી જાઓ તમે. આ સરકારની સામે હું દસ દસ વર્ષથી લડત કરી રહ્યો છું. આજે કિસાન પુત્ર તરીકે મહેરબાની કરીને પીએમ સાહેબ, તમારા આ આ હોઠ છે ને, હોઠ જીભ ઉપર તમે જે બોલો છો ને વિકસિત ભારત, વાઇબ્રન્ટ ગુજરાત ને વાઇબ્રન્ટ ભારત ને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત ને, મોદી સાહેબ તમને આ શોભી નથી રહ્યું. તમે જે આ હોઠ ઉપરથી શબ્દો નીકળે છે ને તમને શોભી નથી રહ્યું. એક કિસાન પુત્રની તમને સલાહ છે મારી. આજ ગુજરાતનો કિસાન બે બાકડો થઈ રહ્યો છે. હું એમ કહેવા માગી રહ્યો છું, એકવીસ પ્રશ્નો છે, એકવીસ મુદ્દાઓ છે અમારા કિસાનોના આ ગુજરાતની અંદર. આજ મારા કિસાનો રડી પડ્યા છે. એકવીસ મુદ્દાનો કાર્યક્રમ જે બાર તારીખનો હતો, હું પોતે પણ ગાંધીનગર આવવાનો હતો, પણ તમે રદ કરાવ્યો છે. શું કામ? કે kisansangh એ ભાજપની બગરી બી ટીમ છે મિત્રો. હું એક ખેડૂત પુત્ર તરીકે કહી રહ્યો છું, નકર આ કાર્યક્રમ રદ ન થાય મિત્રો. મારી ઓપન ચેલેન્જ છે કિસાન પુત્ર તરીકે. આ વાત તમે કેવા નેતાઓ, તમે કેવી સરકારો ચલાવી રહ્યા છો ગુજરાતમાં, જિલ્લાઓ લેવલે આ તે બધી, આ ક્યાંનો ન્યાય છે? હું એક કિસાન પુત્ર તરીકે પૂછી રહ્યો છું મિત્રો. હે, સોમનાથ દાદાના દર્શનો, અરે ભાઈ દર્શનો, અમે સોમનાથના દાદાના દર્શનો કરવા જાય છીએ, અમે અમારી માંગો પૂરી કરવા જાય છીએ ત્યાં. તમે ક્યારે એવું વિચાર્યું કે ગુજરાતના કિસાનોનું ભલું કરીશ એમ? મોદી સાહેબ તમને શરમ આવી જોઈએ. આ ગુજરાતના તમને પોતાના પુત્ર કહેવામાં મને શરમ આવે છે, એક કિસાન પુત્ર તરીકે. આ ક્યાંનો ન્યાય છે? હું એ પૂછી રહ્યો છું આ મોદી સરકારને, bhupendrapatel ને, જીતુ વાઘાણીને, શું કરી રહી છે આ મોદી સરકાર? હે, મસ્ત મોટા તમે જાહેરાતો કરવા નીકળ્યા છો, મસ્ત મોટા કાર્યક્રમો કરવા છે, અને કિસાનો ન્યાનો ન્યાજ અઢારે અઢાર વર્ણોમાંથી કિસ મારો કિસાન આવી રહ્યો છે, અઢારે અઢાર વર્ણોમાંથી. શું કરી રહી છે આખા સરકાર? ગુજરાતનું તમે શું ભલું કર્યું મને એ પેલા સમજાવો. મારો આજ તમને કિસાન, સૌરાષ્ટ્રનો કિસાન તમને પૂછી રહ્યો છે, તમે ગુજરાતનું શું ભલું કર્યું છે? હું એ પૂછી રહ્યો છું એક કિસાન પુત્ર તરીકે. મોદી સાહેબ, જય જવાન, જય કિસાન, જય જગતાજ મિત્રો.
ખેડૂતોના મુદ્દે તમે શું વિચારો છો, તેમના આંદોલન મુદ્દે તમે શું વિચારો છો અને તેમની માંગણીઓ મુદ્દે તમે શું વિચારો છો, જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. જે સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે ગુજરાત પ્લસ, એને પણ તમે સબસ્ક્રાઇબ કરજો અને અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ સમાચાર જોઈ શકો છો, અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.